હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછા તેલમાં વ્રત કે ઉપવાસ માટે farali shaak bhakhri કે પછી તમે farali shaak પરાઠા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી દૂધી બટેટાની સૂકી ભાજી અને રાજગરાના પરાઠા કે ભાખરી બનાવીશું. બહુ ટેસ્ટી એવો આ કોમ્બો છે અને ટેસ્ટી હેલ્ધી પણ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં અડધો કિલો જેટલી દૂધી લીધી છે. રેસિપીમાં દૂધી બટેટાનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા હિસાબે કરી શકો. તો તમે હંમેશા બટેટાની સૂકી ભાજી બનાવતા હશો, પણ આજે આપણે દૂધી અને બટેટાની સૂકી ભાજી બનાવીશું. પ્રેશર કુકરમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે 500થી થોડા ઓછા એટલે લગભગ 400 ગ્રામ જેટલા મેં બટેટા નાના નાના લીધા છે. જો મોટા બટેટા હોય તો બે ભાગ કરીને તમારે લેવાના. અને ઉપર આ રીતે સ્ટેન્ડ કે કોઈ પ્લેટ જાળીવાળી મૂકી અને એના પર આપણે 500 ગ્રામ દૂધી લઈ લઈશું. આ રીતે દૂધી સ્ટીમ થશે અને નીચે બટેટા પણ સારી રીતે બફાઈ જશે. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું આ રીતે છાંટી દેશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 3 વિસલ કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર 3 વિસલ કરશો એટલે દૂધી વરાળે બફાઈ જશે અને નાની બટેટી હોય 3 વિસલમાં એકદમ સારી રીતે બફાઈ જશે. તો આ તમારે ધ્યાન રાખીને બાફવાનું, દૂધી વધારે ન બફાવી જોઈએ, નહીં તો પછી તમે એના પીસીસ નહીં કરી શકો. આ રીતે દૂધીના પીસીસને એક પ્લેટમાં લઈ લઈશું. હલકા ઠંડા થવા દઈ અને પછી હું એના પીસીસ કરી લઈશ. અને એ જ રીતે જો તમે બટેટા બહુ મોટા લીધા હોય અને તમને લાગે કે દૂધી વધારે બફાઈ જશે તો તમારે 2 વિસલ કરી દૂધી કાઢી લેવાની અને પછી એક વિસલ બટેટા માટે વધારે કરવાનું. બટેટા બફાઈ ગયા હતા, એની છાલ ઉતારી એના પણ મેં પીસીસ કરી લીધા. તો દૂધી બટેટા રેડી કર્યા અને એમાંથી 2 નાના બટેટા છે એ મેં રાખ્યા હતા, તો એ આપણે જે farali bhakhri કે તમે પરાઠા કહો એમાં ઉમેરવાના છીએ. તો એક બટેટું આ રીતે ખમણી લેવાનું છે, નાના છે એટલે મેં 2 બટેટા આ રીતે આપણે બાફેલા બટેટાને ખમણી લઈશું. તો તમે રાજગરાના પરાઠા પણ કહી શકો, રાજગરાની ભાખરી પણ કહી શકો. તમે એકલી ચા સાથે પણ આ બનાવી શકો જો તમારે શાક ન બનાવવું હોય તો. આ રીતે મેં બટેટું ખમણી લીધું. એમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા સાથે 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું પરાઠા કઈ રીતે તમે બનાવો એ રીતે અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશું અને 1 કપ રાજગરાનો ફરાળી લોટ. તો તમને ઇઝીલી માર્કેટમાં મળી જાય અને રાજગરો તમે ઘરે દળીને પણ રાજગરાનો લોટ લઈ શકો. 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પછી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમને જરૂર લાગે પાણીની તો જ તમારે પાણી ઉમેરવાનો છે અને જો લોટ ઢીલો થઈ જાય તો તમે થોડો વધારે રાજગરાનો લોટ પણ લઈ શકો. લગભગ 1 ચમચી જેટલું મેં પાણી વાપર્યું, એ પણ થોડો લોટ તમારે સ્ટીફ રહે એ જ રીતે લોટ બાંધવાનો છે, થોડો કઠણ રહે એ રીતે. તો પાણીની જરૂર લાગે તો ઉમેરવાનું, નહીં તો બિલકુલ નથી ઉમેરવાનું. થોડું અમથું તેલ ઉમેરી પાછું મેં લોટને ખૂબ જ સારી રીતે મસળી અને લોટ રેડી કરી લીધો. હવે એમાંથી આપણે એક સરખા લુવા, તો 4 પરાઠા કે 5 પરાઠા કે 5 ભાખરી નાની મોટી તમારે જેવી બનાવવી હોય એ રીતે લેવાની. ફરાળી રાજગરાનો લોટ લઈ લઈશું, આ રીતે એને કોટ કરીશું અને હલકું આપણે એને પ્રેસ કરી આ રીતે વણી લઈશું. જો તમને ક્રેક્સ ન જોવે તો તમે કોઈ પ્લેટથી એને કટ પણ કરી શકો. હું આ રીતે સિમ્પલ ભાખરીની જેમ જ પરાઠા રાખી રહી છું. શેકવા માટે મેં રોટલીનો તવો લીધો છે. તમે નોનસ્ટિક તવો કે જાડા તળિયાવાળો તવો લઈ લેવાનો. હલકું મેં એને ઘીથી ગ્રીસ કરી લીધું પહેલાં અને પછી તમારે એને અડધી મિનિટ જેવું થવા દેવાનું મીડિયમ ફ્લેમ પર. પછી સાઈડ ચેન્જ કરી અને પછી આ રીતે ઘી ઉપરથી થોડું ડ્રીઝલ, ઘી કે તેલ પણ તમે લઈ શકો. અને પછી તમારે બે સાઈડથી એકદમ સારી રીતે પરાઠાને થોડું ક્રિસ્પી, તો ભાખરીની જેમ થોડું આ રીતે પ્રેસ કરી કરી અને ક્રિસ્પી તમારે આ રીતે બનાવી લેવાનું. તો આ રીતે તૈયાર છે. એ જ રીતે આપણે બીજી બધી ભાખરીઓ પણ શેકી આ રીતે રેડી કરી લઈશું. નાની મોટી તમને જેવી ફાવે એ રીતે બનાવી શકો. લગભગ મેં 6 જેટલી ભાખરી બનાવી છે. અને હવે ઝટપટ ફરાળી દૂધી બટેટાની સૂકી ભાજી બનાવી લઈશું. ઘી કે તેલમાં પણ તમે બનાવી શકો. 2 ટેબલસ્પૂન જેટલું ઘી, એમાં 2 ટીસ્પૂન જેટલું જીરું. જીરાનો કલર આ રીતે હલકો બદલાય ત્યાં સુધી થવા દેવાનું. મીઠા લીમડાના પાન 15થી 20 જેટલા અને આદુ મરચાંની પેસ્ટ 2 ટીસ્પૂન જેટલી ઉમેરી અને એકદમ સારી રીતે આપણે એને 1 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે બધું સતળાઈ જાય એટલે બાફેલા બટેટા અને દૂધી આ રીતે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને ઉપર બધા જ મસાલા ઉમેરી દેવાના છે. તો લીલું મરચું અને લાલ મરચું, આમાં થોડું લાલ મરચું જો તમે ઉપવાસમાં ખાતા હોય તો આ રીતે ઉમેરી દેવાનું. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર અને જો ધાણા જીરું ખાતા હોય તો 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પણ ઉમેરી શકો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો દૂધીમાં થોડું આપણે ઉમેર્યું છે, બટેટાના ભાગનું મીઠું ઉમેરી દેશું. 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, તો સૂકી ભાજી છે એમાં ગળપણ હોય એટલા માટે તમને ઘરમાં જે રીતે ફાવે એ રીતે ઉમેરવાનું.
1/4 કપથી અડધો કપ સુધી શીંગના દાણા કચરા વાટી ઉમેરી દેશું. 1/4 કપ જેટલા લીલા ધાણા અને અડધાથી એક લીંબુનો રસ નીચોવી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હલકું આપણે હવે એને 2-3 મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ કરી અને થવા દેવાનું છે. 2થી 3 મિનિટ જેવું શાકને આ રીતે સતળાવા દેવાનું અને પછી શાક આપણું તૈયાર છે. તો કલર બહુ સારો એવો શાકનો આવો આવશે. આમાં ખટાશ, ગળપણ અને મીઠું એકદમ બરાબર હશે. તો દૂધીની સૂકી ભાજી આ રીતે બટેટા સાથે મિક્સ કરીને બનાવશો તો ખબર પણ નહીં પડે, એટલી ટેસ્ટી લાગે છે. આ રોટલી અને શાક છે એટલે સાથે મેં કાકડી અને દહીં સર્વ કર્યું છે. તો આ રીતે ગરમા ગરમ પરાઠા સાથે કે ગરમા ગરમ ભાખરી સાથે ફરાળી દૂધી બટેટાની સૂકી ભાજી જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ કોમ્બો એકવાર ટ્રાય કરજો. ઉપવાસમાં પણ તમે હેલ્ધી ખાઈ શકો, એટલે જરૂરી નથી કે તમારે તળેલું જ ઉપવાસમાં કંઈ ખાવું પડે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.